મિત્રો, આધાર કાર્ડ એ એક એવું ડોક્યુમેન્ટ બની ગયું છે કે હાલના સમયમાં લગભગ બધી જ જગ્યાએ તેનો ઉપયોગ ફરજિયાત થઈ ગયો છે. બીજા કોઈ ડોક્યુમેન્ટની જરૂર પડે કે ન પડે, પણ આધાર કાર્ડ એક એવું ડોક્યુમેન્ટ છે કે જેનો ઉપયોગ હરેક જગ્યાએ ફરજિયાતપણે કરવો પડે છે. અને એવામાં મિત્રો, આપણે નવું આધાર કાર્ડ બનાવેલું હોય તો એને મેળવવા માટે આપણે ઓનલાઈન સેન્ટરે જવું પડતું હોય છે અને એમાં આપણો ટાઈમ પણ વેસ્ટ થાય છે અને બીજા નંબરમાં કે મોંઘી ફીસ પણ આપણે ચૂકવવી પડે છે. કોઈ દોઢસો રૂપિયા લેતા હોય છે, બરાબર, કોઈ બસો રૂપિયા પણ લેતા હોય છે. મતલબ ફી ચૂકવી અને આપણે આધાર કાર્ડ મેળવવું પડતું હોય છે. પણ મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમને એક એવી ટ્રીક આપવાનો છું કે જેની મદદથી તમે તમારો આધાર કાર્ડ ઘરે બેઠા મંગાવી શકશો અને એ પણ PVC સ્માર્ટ કાર્ડ, બરાબર, જે પીવીસીમાં જે હાલમાં જે નવું આધાર કાર્ડ જે છે, બરાબર, એ આધાર કાર્ડ તમે તમારા ઘરે બેઠા તમે મંગાવી શકો છો. તો મિત્રો, કેવી રીતે આપણે મંગાવવું એને લગતી શું શું પ્રોસેસ છે એ તમામ પ્રોસેસ આપણે આ ટૂંક વિડીયોની અંદર જોવાની છે. તો મિત્રો, આધાર કાર્ડ કેવી રીતે મંગાવશો તેને લગતી આપણે સંપૂર્ણ વિગત જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોઈ લઈએ. મિત્રો, આધાર કાર્ડને લગતો આપણો આ વિડીયો છે એટલે હરેક વ્યક્તિને ઉપયોગી બને તેવો વિડીયો છે. શક્ય હોય તો બીજા લોકોને પણ આ વિડીયો શેર કરજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે કે કેવી રીતે આધાર કાર્ડ આપણે ઘરે બેઠા મંગાવી શકીએ. તો મિત્રો, એ આધાર કાર્ડ મંગાવવા માટે શું કરવું? તો તેના માટે આપણે જે આધાર કાર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેની મદદથી આપણે ઘરે બેઠા મંગાવી શકશું. તો સૌપ્રથમ કોઈપણ એક સૌ સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર આપણે આધાર કાર્ડની જે વેબસાઇટ છે U I D A I, બરાબર, એવી રીતે ટાઈપ કરી અને સર્ચ કરી લઈશું. ત્યારબાદ જે પહેલાં જ નંબર ઉપર આપણને જે વેબસાઇટ બતાવે છે U I D A I dot G O V dot in, બરાબર, એની ઉપર આપણે ક્લિક કરી લઈશું. હવે એની ઉપર ક્લિક કરશો એટલે તમને લેંગ્વેજ બતાવશે કે તમારે કઈ લેંગ્વેજમાં આ વેબસાઇટનો ઉપયોગ કરવો છે. તો આપણે ગુજરાતી ભાષા સિલેક્ટ કરી લઈશું, બરાબર. તમારે કોઈ અન્ય લેંગ્વેજ પણ તમે સિલેક્ટ કરી શકો છો. હવે લેંગ્વેજ એટલે કે ભાષા સિલેક્ટ કર્યા પછી થોડુંક લોડિંગ લઈ અને વેબસાઇટ આગળ ઓપન થઈ જશે. મિત્રો, આ છે આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ. એની અંદર તમે જોઈ શકો છો કે આધાર કાર્ડમાં જેટલી પણ પ્રોસેસ આપણે ઘરે બેઠા કરી શકીએ છીએ તે તમામ વિગત આપણને આ પેજ ઉપર બતાવે છે. હવે આપણે આધાર કાર્ડનો ઓર્ડર આપવાનો છે, બરાબર, અને એ આધાર કાર્ડ આપણે સરકાર પાસેથી મંગાવવાનું છે. તો એની માટે તમે જોઈ શકો છો આધાર PVC કાર્ડનો ઓર્ડર આપો, આ જગ્યા ઉપર લખેલું છે, બરાબર, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર ક્લિક કરશું મિત્રો એટલે એક નવું પેજ ઓપન થશે અને નવા પેજની અંદર તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. જે આધાર કાર્ડ તમારે ઘરે બેઠા મંગાવવા તમે માગો છો એ આધાર કાર્ડનો નંબર એન્ટર કરવાનો છે. આધાર કાર્ડ એન્ટર કરી ત્યાર પછી જે સાઈડમાં કેપ્ચા નંબર બતાવે છે એ કેપ્ચા કોડ આપણે એન્ટર કરી લેવાનો છે. મિત્રો, આવી રીતે આધાર કાર્ડ નંબર અને કેપ્ચા કોડ લખાઈ જાય ત્યાર પછી જે આપણને ઓપ્શન બતાવે છે ઓટીપી મોકલો, એ બટન ઉપર આપણે ક્લિક કરવાનું છે.
મિત્રો, ઓટીપી બટન ઉપર ક્લિક કરશો એટલે આવી રીતનું તમને એક ઓપ્શન બતાવશે, બરાબર. એમાં તમને બતાવે છે કે જો તમારો આધાર મોબાઈલ નંબર સાથે લિંક છે તો એક લિંક આપેલી છે, એની ઉપર ક્લિક કરવાનું, મતલબ એ લિંકની મદદથી તમે ઓર્ડર આપી શકો છો. એટલે કે એ લિંક આપેલી છે એ એપ્લિકેશનની લિંક છે, બરાબર. તો હવે આ વેબસાઇટની મદદથી જો ન થાય તો આપણે જે આ વેબસાઇટ જે આપેલી છે, બરાબર, એની મદદથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એમાં કરવાનું છે. તો હું એપ્લિકેશનની મદદથી કરું છું. પણ મિત્રો, ખાસ તમને એક વિનંતી કરું છું કે એપ્લિકેશનમાં પરમિશન છે નહીં, એટલે સ્ક્રીન રેકોર્ડિંગ નહીં થઈ શકે, એટલે હું તમને નહીં બતાવી શકું, બરાબર. પણ એમાં કોઈ ખાસ મોટી વાત છે નહીં, બરાબર. તમે એપ્લિકેશન ઓપન કરશો, હું તમને એપ્લિકેશન બતાવી દઉં. આવી રીતનું એક એપ્લિકેશન છે, બરાબર, માય આધાર. એ એપ્લિકેશનની મદદથી તમે ઓર્ડર આપી શકો છો. હું એપ્લિકેશન અત્યારે ઓપન કરું છું, પણ મિત્રો એપ્લિકેશન ઓપન થશે તો પણ તમને મતલબ બ્લેક થઈ જશે, એટલે એપ્લિકેશન પરમિશન આપતી નથી. એટલે તમે એપ્લિકેશનની મદદથી આધારનો ઓર્ડર આપી શકો છો, બરાબર. એમાં તમારે મતલબ લખેલું જ બતાવે છે કે PVC આધાર કાર્ડનો ઓર્ડર આપો, એની ઉપર ક્લિક કરશો એટલે તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનું છે, એની એ નંબર ઉપર ઓટીપી જશે, એ ઓટીપી એન્ટર કરી અને તમારે જે કંઈ સરકારી ચલણ જે છે પચાસ રૂપિયા, બરાબર, એ પચાસ રૂપિયા ચલણ કાપી અને સબમિટ આપી દેવાનું છે. એટલે સરકારી નિયમ મુજબ, બરાબર, અમુક સમયની અંદર તમારું આધાર કાર્ડ પોસ્ટમેન દ્વારા તમારા ઘર સુધી પહોંચી જશે, બરાબર. એટલે આવી રીતે તમે તમારું આધાર કાર્ડને ઘરે બેઠા ઓર્ડર આપી શકો છો. તો આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.